લગ્ન કરવા છે રાજા અને રાણીની જેમ કે પછી ખોવાઈ જવું છે પેલેસની શાન અને પ્રકૃતિ સાથે? તો આજે જ બુક કરો તમારો સ્ટે અથવા તમારી ઇવેન્ટ બાલારામ પેલેસ ડોટ કોમ પરથી.
નમસ્કાર, વેધર એનાલિસિસમાં આપની સાથે હું છું સેજલ. gujaratમાં ચોમાસું જામી ગયું છે. ખાસ સૌરાષ્ટ્ર અને દક્ષિણ gujaratના ભાગોમાં મેઘરાજા ધોધમાર વરસી રહ્યા છે. આગામી ચાર દિવસ સાર્વત્રિક વરસાદની હવામાન વિભાગની આગાહી છે. આજે છ જિલ્લાઓની અંદર હવામાન વિભાગે ચેતવણી આપી છે, અલર્ટ આપ્યું છે. યલો અલર્ટ છે કે ઓરેન્જ એલર્ટ છે એ જાણીશું. અને બંગાળની ખાડીમાં એક તરફ સર્ક્યુલેશન સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સર્જાઈ છે, બીજી તરફ gujaratની મધ્ય gujaratમાં પણ સિસ્ટમ સર્જાયેલી છે. એટલે એ બંને સિસ્ટમોને લઈને gujaratમાં કેવી અસર થશે એના વિશે પણ વાત કરીશું. અને ખાસ સાર્વત્રિક વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે, તો માછીમારોને દરિયો ન ખેડવા માટે પણ સૂચના અપાઈ છે, કેમ કે સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થયું છે અને વરસાદની આગાહી એને લઈને કરાઈ છે. હવે છેલ્લા ચોવીસ કલાકમાં કઈ કઈ જગ્યાઓ પર વરસાદ વરસ્યો છે એના આંકડા સૌથી પહેલાં તો હું આપને આપી દઉં ફટાફટ. છેલ્લા ચોવીસ કલાકની અંદર એકસો એકાણું તાલુકાઓમાં વરસાદ પડ્યો. સૌથી વધારે ભાવનગરના મહુવામાં પોણા ત્રણ ઇંચ વરસાદ પડ્યો છે. જામનગરના ધ્રોલમાં અઢી ઇંચ વરસાદ પડ્યો છે. વલસાડના ઉમરગામ અને ભરૂચના વાગરામાં બે ઇંચ કરતાં વધારે વરસાદ પડ્યો છે, જ્યારે એકત્રીસ તાલુકામાં એક ઇંચથી વધારે વરસાદ નોંધાયો છે. સિઝનનો સરેરાશ નવ પોઈન્ટ પચીસ ટકા વરસાદ થયો. સૌથી વધારે કચ્છમાં ચૌદ પોઈન્ટ સાઠ ટકા વરસાદ થયો. બીજી બાજુ ઉત્તર gujaratમાં સૌથી ઓછો ચાર પોઈન્ટ ચોવીસ ટકા વરસાદ પડ્યો છે. હજુ ચોમાસાની એન્ટ્રી gujaratની અંદર થઈ છે એને થોડા દિવસો જ થયા છે અને હજુ સાર્વત્રિક વરસાદ વરસશે એવી હવામાન વિભાગની આગાહી છે. ક્યાં કેટલો કેવો વરસાદ પડવાનો છે એના વિશે વાત કરી કરી લઈએ. મારી પાછળ તમે જે સ્ક્રીન જોઈ રહ્યા છો એ સ્ક્રીનમાં તમને દેખાતું હશે કે સિસ્ટમ જે છે એક આ કલર જે તમને દેખાઈ રહ્યા છે એક પ્રકારની સિસ્ટમ જે છે સર્જાઈ છે. એક આ બાજુ દક્ષિણ gujarat આસપાસ ટ્રોફ રેખા છે, જેના કારણે gujaratની અંદર આ તરફના જે પવનો આવે છે એના કારણે વરસાદ જે છે એ વરસી રહ્યો છે. એટલે મોટાભાગના જે સૌરાષ્ટ્રના વિસ્તારો છે, દેવભૂમિ દ્વારકા છે, જુનાગઢ છે, જામનગર છે, ભાવનગર છે, આ તરફ મધ્ય gujarat, અમદાવાદ, મહેસાણા, પાલનપુર ઉત્તર gujaratની અંદર અને નીચે જે વડોદરા છે, સુરત છે, વલસાડ છે, બધા જ વિસ્તારોની અંદર કચ્છના નલિયા, ગાંધીધામ સહિત ખાવડા સહિતના વિસ્તારોમાં વરસાદ દેખાડી રહ્યા છે. વીડિયો શૂટ કરી રહ્યા છીએ આજે દસ વાગે ત્યારે આ પ્રકારનો માહોલ છે. ત્યાર પછી બપોરે ત્રણ વાગે કંઈક આ પ્રકારની પરિસ્થિતિ સર્જાશે ત્રણથી પાંચની અંદર કે જ્યાં સમગ્ર કચ્છમાં વરસાદ છે વરસશે. ત્યાર પછી સૌરાષ્ટ્રની અંદર, આખા સૌરાષ્ટ્રમાં, અમદાવાદની અંદર પણ, ઉત્તર gujaratમાં બનાસકાંઠા છે, મહેસાણા છે, ત્યાં પણ વરસાદ વરસશે. આ બાજુ વડોદરા છે, સુરત છે, વલસાડ છે, ત્યાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. દિલ્હી સુધી ચોમાસું પહોંચી ગયું છે અને દિલ્હીમાં પણ ચોમાસાએ ધમાકેદાર એન્ટ્રી કરી છે. ત્યાર પછી તમે જોઈ રહ્યા છો આ પ્રકારની પરિસ્થિતિ gujaratની અંદર કંઈક સર્જાશે આવતીકાલે. આવતીકાલે આજે સિસ્ટમ અહીંયા સક્રિય થઈ છે, એ પવનો લાવી રહી છે, ભેજવાળા પવનો gujaratની ઉપર આવી રહ્યા છે અને એ પરિસ્થિતિના કારણે gujaratની અંદર વરસાદ વરસશે. આ અહીંયા જે સિસ્ટમ સર્જાઈ હતી આજના દિવસમાં એ ગઈકાલે અહીંયા સુધી પહોંચી ગઈ છે. એટલે ઉત્તર સૌરાષ્ટ્રના જે ભાગો છે, ત્યાર પછી કચ્છના જે વિસ્તારો છે, આ તરફ મધ્ય gujarat છે, દક્ષિણ gujarat, આ બધા જ વિસ્તારોની અંદર ભારે વરસાદ વરસે એવી શક્યતાઓ વર્તાઈ રહી છે. ત્યાર પછી જેમ જેમ આગળ વધશું તેમ તેમ એ સિસ્ટમ જે છે એ વધારે પ્રમાણમાં આગળ વધતી જશે અને તમે પવનોની દિશા ગતિ જોઈ રહ્યા છો, કેટલી સ્પીડથી પવનો જે છે એ ફૂંકાશે અને ભેજવાળા પવનો છે એ વરસાદ લાવશે. એટલે આગામી છ દિવસ સાર્વત્રિક વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. એટલે આ દરિયા કિનારાના જે વિસ્તારો છે એ વિસ્તારોને સતર્ક રહેવા માટે હવામાન વિભાગે સૂચના આપી છે. દરિયા કિનારાના વિસ્તારોની આસપાસ જ તમે જોઈ લો એ પ્રકારના પવનો જે છે એ ફૂંકાઈ રહ્યા છે અને ત્યાર પછી સિસ્ટમ આગળ વધી રહી છે. એટલે હવામાન વિભાગ કહી રહ્યું છે કે આગામી છ દિવસ માછીમારોએ ખાસ સતર્ક રહેવાનું છે. કયા જિલ્લામાં કેવા પ્રકારની આગાહી છે એના વિશે વાત કરી લઈએ તો આમ તો સમગ્ર gujaratની અંદર આગાહી છે, પણ ક્યાં એલર્ટ આપવામાં આવ્યું છે, ક્યાં કેવો વરસાદ પડવાનો છે, તમામ માહિતી આપણે જોવી છે. અને આ હવામાન વિભાગનું ઓફિશિયલ ટ્વિટર હેન્ડલ છે જેના પર પડે પડની અપડેટ્સ છે હવામાન વિભાગ મૂકતું હોય છે. આજના દિવસની ખાસ કરીને વાત કરવી છે તો જે gujarat રીજન તમે જોઈ રહ્યા છો, gujarat રીજન એટલે કે ઉત્તર gujarat અને દક્ષિણ gujarat, મધ્ય gujarat, મોસ્ટલી ઉત્તર gujarat રિજિયનની અંદર હવામાન વિભાગ એને ગણાવતું હોય છે. અને આજના દિવસ એટલે કે ત્રીસ તારીખમાં જે બ્લુ કલરમાં દેખાઈ રહ્યા છે એ તમામ જિલ્લાઓની અંદર મોટા ભાગના વિસ્તારો એવા હશે કે જ્યાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ પડશે. ત્યાર પછી એનાથી જે લાઇટ કલરમાં તમે જોઈ રહ્યા છો એ બધા જ જિલ્લાઓ એટલે કચ્છ છે, મોરબી, સુરેન્દ્રનગર, જામનગર, રાજકોટ, બોટાદ, ભાવનગર, અમરેલી, જુનાગઢ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા, ગીર સોમનાથ અને દીવ, આ બધા જ જિલ્લાઓ એવા છે કે જ્યાં ઘણા બધા સ્થળો પર ગાજવીજ સાથે વરસાદ છે એ પડશે. ખાસ બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, અમદાવાદ, ખેડા, મહીસાગર, પંચમહાલ, દાહોદ, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ અને દમણ, દાદરા નગર હવેલી, આ બધા જ જિલ્લાઓની અંદર વરસાદ છે વરસવાનો છે. ભારે વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. ત્યાર પછી આવતીકાલ માટે વાત કરી લઈએ તો આવતીકાલ માટે પણ કંઈક એવા જ પ્રકારની આગાહી હવામાન વિભાગે કરી છે. ઉત્તર gujaratથી લઈ અને દક્ષિણ gujaratના જે જિલ્લાઓ છે તમામ જિલ્લાઓની અંદર મોટા ભાગના વિસ્તારો એવા હશે કે જ્યાં વરસાદ છે પડશે, ગાજવીજ સાથે વરસાદ પડશે. અને બાકીના જે લાઇટ કલરના જિલ્લાઓ છે, કચ્છથી લઈને છેક દીવ સુધી, એ બધા જ જિલ્લાઓની અંદર ઘણા બધા સ્થળોએ હળવોથી મધ્યમ વરસાદ પડશે, ગાજવીજ સાથે વરસાદ પડશે. ત્યાર પછી બીજી તારીખની વાત કરી લઈએ તો બીજી તારીખમાં ગ્રીન કલર અને બ્લુ કલર એમ અલગ અલગ બે કલરોમાં હવામાન વિભાગે વરસાદનું પૂર્વાનુમાન રજૂ કર્યું છે, જેમાં અગેઇન ત્રીજા દિવસે સતત ઉત્તર gujaratથી લઈ અને દક્ષિણ gujarat સુધીના જે જિલ્લાઓ છે એ તમામ જિલ્લાઓમાં મોટા ભાગના વિસ્તારો એવા હશે કે જ્યાં મધ્યમથી હળવો વરસાદ છે પડશે, ગાજવીજ સાથે વરસાદ પડશે. ત્યાર પછી કચ્છ છે, મોરબી, સુરેન્દ્રનગર એટલે સૌરાષ્ટ્રનો, કચ્છ સૌરાષ્ટ્રનો જે ભાગ છે એ ભાગની અંદર અમુક અમુક સ્થળો એવા હશે, જેમ કે કચ્છની અંદર વરસાદ પડે તો કચ્છના અમુક વિસ્તારો એવા હશે કે જ્યાં ગાજવીજ સાથે ભારે વરસાદ પડે. જેમ કે મોરબી છે, સુરેન્દ્રનગર છે, તો એના અમુક વિસ્તારો એવા હશે કે જ્યાં ગાજવીજ સાથે વરસાદ પડે. ને ઘણા બધા દર્શકો કમેન્ટમાં લખતા પણ હોય છે કે મોટાભાગના વિસ્તારોમાં સાર્વત્રિક વરસાદની તમે વાત કરો છો પણ વરસાદ એ વિસ્તારોની અંદર વરસતો નથી. તો એનું કારણ એ હોય છે કે જ્યાં જ્યાં હવામાન વિભાગના સ્ટેશન આવેલા છે એ સ્ટેશન પ્રમાણે હવામાન વિભાગ માહિતી આપતું હોય છે. એ વિસ્તારોની અંદર જો વરસાદ પડી જાય તો ચોમાસું ત્યાં પહોંચી ગયું એવું માનવામાં આવે છે, એવું હવામાન વિભાગ દ્વારા જાણકારી આપવામાં આવે છે. અને એટલે જ જે મેપમાં જે હવામાન વિભાગ દ્વારા, જે ખાનગી વેબસાઇટ દ્વારા, હવામાન નિષ્ણાંતો દ્વારા જે આગાહી આપવામાં આવતી હોય છે એ અમે તમારા સુધી પહોંચાડતા હોઈએ છીએ. એટલે બની શકે કે ઘણા મોટા મોટા ભાગના વિસ્તારોમાં વરસાદ પડ્યો હોય પણ ઘણા બધા વિસ્તારો હજુ પણ એવા છે કે જ્યાં વરસાદ પડ્યો જ નથી, તો હજુ ચોમાસું બાકી છે અને એ વિસ્તારોને પણ કવર કરશે. સાર્વત્રિક વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. ત્રીજી તારીખના પૂર્વાનુમાન છે. ત્રીજી તારીખમાં હવામાન વિભાગે બ્લુ કલર નથી દર્શાવ્યો, એના બદલે હવામાન વિભાગે ગ્રીન અને લાઇટ સ્કાય કલરમાં પૂર્વાનુમાન છે. ઉત્તર gujaratથી લઈને દક્ષિણ gujaratના જે વિસ્તારો છે એમાં હવામાન વિભાગે ઘણા બધા સ્થળોએ ગાજવીજ સાથે વરસાદની આગાહી કરી છે. જેમ કે બનાસકાંઠામાં વરસાદ પડે તો બનાસકાંઠાની અંદર ઘણા બધા વિસ્તારોની અંદર વરસાદ પડશે અને ગાજવીજ સાથે વરસાદ પડશે. પણ એવું જરૂરી નથી કે આખું બનાસકાંઠા વરસાદથી છલોછલ થઈ જાય કે આખા બનાસકાંઠાના રસ્તાઓ ભીના થઈ જાય, એવું નથી. હવામાન વિભાગ એટલે જ કલર પ્રમાણે આગાહી કરતું હોય છે અને એમાં એવું કહેવામાં આવ્યું છે કે બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, પાટણ, ગાંધીનગર, અરવલ્લી, અમદાવાદ, ખેડા, મહીસાગર, દાહોદ, પંચમહાલથી લઈ વડોદરા, આણંદ, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ અને દમણ, તો આ તમામ વિસ્તારોની અંદર તમામ જિલ્લાઓમાં વરસાદ પડશે, પણ એ જિલ્લાઓના મોટા ભાગના વિસ્તારોમાં વરસાદ પડશે અને ગાજવીજ સાથે વરસાદ પડવાની આગાહી છે. પછી કચ્છ છે, કચ્છથી સૌરાષ્ટ્રનો જે ભાગ છે ત્યાં અમુક સ્થળોએ ગાજવીજ સાથે વરસાદની હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી છે. ચોથી તારીખની આગાહી શું કહી રહી છે? ચોથી તારીખમાં ઓલ ઓવર gujaratમાં સાર્વત્રિક વરસાદ પડશે અને ઘણા બધા સ્થળોએ એક સાથે ગાજવીજ સાથે વરસાદ પડવાની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. ત્યાર પછી પાંચમી તારીખે પણ એ જ પ્રકારની આગાહી હવામાન વિભાગે કરી છે. પાંચમી તારીખે પણ ઓલ ઓવર gujaratની અંદર ઘણા બધા સ્થળો એવા હશે કે જ્યાં ગાજવીજ સાથે વરસાદ પડશે. અલર્ટ કયા વિસ્તારની અંદર આપવામાં આવ્યું છે એના વિશે પણ વાત કરવી છે, પણ આ મેપ ફટાફટ હું તમને કહી દઉં કે કયા ઓગણત્રીસ તારીખનો છે અને ઓગણત્રીસ તારીખે મેક્સિમમ રેઇનફોલ ક્યાં થયું, તો ઓગણત્રીસ તારીખે રેઇનફોલ એકસો ત્રેવીસ એમએમ સૌથી વધારે નવસારીની અંદર વરસાદ પડ્યો હતો એ માહિતી આપે છે. ત્યાર પછી વાત કરવી છે હવામાન વિભાગે જે અલર્ટ આપ્યા છે, યલો અલર્ટ આપ્યું છે, ઓરેન્જ અલર્ટ આપ્યું છે, એના વિશે વાત કરવી છે. તો બનાસકાંઠા, કચ્છ ને આ બધા જે સૌરાષ્ટ્રના વિસ્તારો છે ત્યાં યલો અલર્ટ ગઈકાલે આપ્યું હતું, એ પ્રમાણે વરસાદ પડ્યો હોય એવી આપણે અપેક્ષા રાખીએ છીએ. મોટાભાગના વિસ્તારોમાં વરસાદ પડી પણ રહ્યો છે. અમુક વિસ્તારો એવા છે કે જ્યાં હજુ સુધી વરસાદ નથી પહોંચ્યો, તો હજુ ચોમાસું બાકી છે એટલે ત્યાં તે વિસ્તારોમાં પણ પહોંચી જશે. અલર્ટની વાત કરવામાં આવે તો આજે ખાસ પોરબંદર છે, જુનાગઢ છે, ગીર સોમનાથ છે, એ બધા જિલ્લાઓના જે દરિયા કિનારાના વિસ્તારો છે ત્યાં ખાસ માછીમારોને સાવચેત રહેવા માટે સૂચના આપવામાં આવી છે. અલર્ટ આપવામાં આવ્યું છે ભાવનગરની અંદર, અમરેલીમાં, જુનાગઢમાં, ગીર સોમનાથમાં અને પોરબંદરમાં. આ તમામ જે જિલ્લાઓ છે ત્યાં આજે ભારેથી અતિભારે વરસાદ પડશે. છૂટાછવાયા સ્થળોએ વરસાદ પડશે. એટલે પછી અમે એવું કહીએ કે ભાવનગરની અંદર છૂટાછવાયા સ્થળોએ વરસાદ પડશે તો ભાવનગરના અમુક એરિયામાંથી દર્શકો કમેન્ટ કરે કે બેન તમે તો કહો છો ભાવનગરમાં વરસાદ છે પણ અમારે ત્યાં તો કંઈ જ નથી. તો અમદાવાદમાં પણ એ જ પ્રકારની સ્થિતિ છે. અમદાવાદના પૂર્વ વિસ્તારોમાં વરસાદ પડે તો પશ્ચિમમાં એક છાંટો પણ ન પડ્યો હોય. એટલે જે પરિબળો અસર કરતા હોય ચોમાસાને, વરસાદને, એ પરિબળોને આધાર રાખીને વરસાદ વરસતો હોય છે. અને હવામાન વિભાગ છે એ સ્પષ્ટ સૂચના આપતું હોય છે કે છૂટા છવાયા સ્થળોએ ભારે વરસાદ પડશે. એટલે એવું જરૂરી નથી કે ભાવનગરમાં વરસાદ પડ્યો તો અહીંયા પણ પડે ને અહીંયા પણ પડે ને અહીંયા પણ પડે, અહીંયા હોય અને આ બાજુ ન હોય એવું પણ બની શકે છે. એટલે ભાવનગર છે, અમરેલી છે, ગીર સોમનાથ છે, જુનાગઢ છે અને પોરબંદર છે, આ જે જિલ્લાઓ છે સૌરાષ્ટ્રના, ત્યાં હવામાન વિભાગે યલો અલર્ટ જાહેર કર્યું છે. એટલે છૂટાછવાયા સ્થળો એવા હશે અમુક સ્થળો કે જ્યાં ભારેથી અતિ ભારે વરસાદ પડશે અને ગાજવીજ સાથે વરસાદ પડશે. ત્યાર પછી ભરૂચની અંદર દક્ષિણ gujaratમાં વરસાદ યલો અલર્ટ, સુરતમાં યલો અલર્ટ, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલી આ વિસ્તારોમાં યલો અલર્ટ હવામાન વિભાગે જાહેર કર્યું છે. એટલે આ જે યલો અલર્ટવાળા વિસ્તારો છે એના અમુક વિસ્તારો એવા હશે કે ત્યાં ભારેથી અતિ ભારે વરસાદ છે એ પડશે. બાકીના બધા વિસ્તારોની અંદર પણ વરસાદ પડશે, પણ છૂટાછવાયા, ત્યાં કોઈ ચેતવણી આપવામાં નથી આવી. ત્યાર પછી વાત કરી લઈએ આવતીકાલ માટે પહેલી તારીખ માટે, તો પહેલી તારીખ માટે પણ હવામાન વિભાગે દક્ષિણ gujaratના જે જિલ્લાઓ છે ત્યાં અલર્ટ જાહેર કર્યું છે. તો હવામાન વિભાગે જે અલર્ટ જાહેર કર્યું છે આવતીકાલ માટે, એમાં દાહોદની અંદર અલર્ટ છે, પંચમહાલમાં અલર્ટ છે, છોટાઉદેપુરમાં અલર્ટ છે, દક્ષિણ gujaratમાં નવસારીની અંદર યલો અલર્ટ, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલી આના અંદર અલર્ટ આપવામાં આવ્યું છે. સૌરાષ્ટ્રની અંદર માત્ર જુનાગઢ અને ગીર સોમનાથ આ બે જિલ્લાઓની અંદર હવામાન વિભાગે યલો અલર્ટ આપ્યું છે. એટલે એ જિલ્લાઓની અંદર છૂટાછવાયા સ્થળો એવા હશે કે જ્યાં ભારેથી અતિ ભારે વરસાદ છે એ પડી શકે છે. ત્યાર પછી હવામાન વિભાગે ચેતવણી આપી છે કોના માટે, કયા જિલ્લાઓ માટે, એના વિશે પણ વાત કરીશું. બીજી તારીખ માટેની વાત કરી લઈએ તો હવામાન વિભાગે બીજી તારીખ માટે પણ નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી આ જે જિલ્લાઓ છે ત્યાં અલર્ટ જાહેર કર્યું છે. સૌરાષ્ટ્રમાં, કચ્છમાં, ઉત્તર gujaratમાં બીજે ક્યાંય કોઈ અલર્ટ નથી. પણ હા, આ બધા જ વિસ્તારો એવા હશે કે જ્યાં ઘણા બધા વિસ્તારોની અંદર વરસાદ પડશે. જે રીતે આપણે વાત કરી, આ અલર્ટ માટેની વાત છે. નવસારી, વલસાડમાં બીજી તારીખે અલર્ટ છે. ત્રીજી તારીખે ઉત્તર gujarat માટે બનાસકાંઠાની અંદર અલર્ટ આપવામાં આવ્યું છે. ત્રીજી તારીખે બનાસકાંઠાના ઘણા બધા વિસ્તારો એવા હશે કે જ્યાં ભારેથી અતિ ભારે વરસાદ છે બનાસકાંઠાની અંદર પડશે. ત્યાર પછી નવસારીના પણ મોટાભાગના વિસ્તારો એવા હશે કે જ્યાં ભારે વરસાદ પડશે અને પછી વલસાડ, દમણ અને દાદરા નગર હવેલી આ જે વિસ્તારો છે ત્યાં પણ વરસાદ પડશે. બાકી બધા જે વિસ્તારો છે કચ્છ, પાટણ, મોરબી, સુરેન્દ્રનગર એટલે આખું આ સૌરાષ્ટ્ર, મધ્ય gujarat અને દક્ષિણ gujarat એ બધા વિસ્તારોની અંદર પણ વરસાદ પડશે. ભારેથી અતિ ભારે વરસાદ નહીં પડે, પણ છૂટાછવાયા સ્થળોએ વરસાદ પડશે. હળવાથી મધ્યમ વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. ત્યાર પછી ચોમાસું ક્યાં પહોંચ્યું એના વિશે વાત કરી લઈએ. gujaratની અંદર આપણે જે વાત કરતા હતા ચોમાસાની, એ ચોમાસું હવે ઓલ ઓવર gujaratને કવર કરી ચૂક્યું છે. દિલ્હી સુધી ચોમાસું છે પહોંચી ચૂક્યું છે અને વાદળો તમે જોઈ રહ્યા છો, આ વાદળો ધીમે ધીમે પ્રોગ્રેસ કરતા કરતા આગળ વધી રહ્યા છે. એક વસ્તુ એ છે કે બંગાળની ખાડીમાં પણ એક સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાયું છે અને આ તરફ ટ્રફ રેખા છે, આ તરફ સર્ક્યુલેશન છે, એટલે એ gujaratને બળ આપી રહ્યું છે. બંગાળની ખાડીવાળું જે સાયક્લોનિક સર્ક્યુલેશન છે gujaratને કેટલી અસર કરશે એ જોઈશું. હવામાન વિભાગનું જે બુલેટિન આપણે જોતા હોઈએ છીએ, બુલેટિનમાં આપણે સમજવાનો પ્રયાસ કરીશું કે ચોમાસું ક્યાં પહોંચ્યું છે અને કેટલે પહોંચ્યું છે અને હવેની પરિસ્થિતિ શું છે. તો આ ચોમાસાનો ગ્રાફ છે. આપણે રૂટીન પણ વીડિયો બનાવતા હોઈએ છીએ ત્યારે આ ગ્રાફ જોતા હોઈએ છીએ અને એના પ્રમાણે આપણે ચર્ચા કરતા હોઈએ છીએ કે ચોમાસું ક્યાં પહોંચ્યું છે. તમે જોઈ શકો છો કે પચીસથી છવ્વીસ તારીખ સુધીનો એવી તારીખ હતી કે ત્યારે ચોમાસું હજુ કચ્છમાં અને ઉત્તર ગુજરાતના અમુક ભાગોમાં પહોંચવાનું બાકી હતું. પચીસથી છવ્વીસ તારીખ સુધીમાં એણે સૌરાષ્ટ્ર, દક્ષિણ gujarat, મધ્ય gujarat અને ઉત્તર ગુજરાતના અમુક ભાગ એને કવર કર્યા હતા. પણ હવે ચોમાસું આજની જે ત્રીસ તારીખ છે ત્યાં સુધીમાં ચોમાસાએ ઓલ ઓવર gujaratને કવર કરી લીધું છે. આ રેડ કલરની લાઇન જે હું ડ્રો કરી રહી છું એ પ્રમાણે હવામાન વિભાગ જે આંખ આંખ નક્કી કરતો હોય છે કે આ તારીખની અંદર આ વિસ્તારોને ચોમાસું કવર કરી લેશે, એ જ પ્રમાણે કંઈક થયું છે. અઠ્યાવીસ ઓગણત્રીસ જૂને ચોમાસું ઉપર તરફના વિસ્તારોની અંદર પહોંચ્યું, એટલે આજે બાકીના વિસ્તારો છે, આજે બાકીના વિસ્તારો ત્યાં પણ હવે આગામી સમયમાં ચોમાસું છે એ પહોંચી જશે. એટલે આખા gujaratને ચોમાસાએ હવે કવર કરી લીધું છે. પણ હા, હજુ ઘણા બધા વિસ્તારો એવા છે, જે રીતે તમે કહી રહ્યા છો, અમે પણ કહી રહ્યા છીએ કે ઘણા બધા વિસ્તારોની અંદર હજુ વરસાદ નથી પડ્યો. પણ આગામી જે ચારથી પાંચ દિવસ છે એ પાંચ દિવસની અંદર, પાંચ છ દિવસની અંદર ગુજરાતના જે બાકીના વિસ્તારો છે ત્યાં પણ વરસાદ વરસશે એ પ્રકારની આશા છે. કેમ કે એક એક સાયક્લોનિક સર્ક્યુલેશન આ વિસ્તારમાં સક્રિય થયું છે અને એક સિસ્ટમ આપણે જે વિંડીમાં જોઈએ આ બાજુ પણ છે, એટલે આ એક ટ્રફ રેખા અહીંયા પણ છે, જેના કારણે આ આ તરફના જે પવનો આવી રહ્યા છે, જે ગુજરાતની અંદર વરસાદ છે એ લાવી રહ્યા છે. એટલે આ જે ભાગ છે એ સતત અવિરત વરસાદ માટે જવાબદાર છે. પરિબળો એવા બની રહ્યા છે કે જે ચોમાસાને સારા વરસાદ માટે જવાબદાર છે. આ તરફ છે મોસ્ટલી આગળની તરફ જતું હોય છે, કાં તો આ તરફ આવે ને કાં આ તરફ, આ ચાર દિશામાંથી એક તરફ આવતું હોય છે, પણ મોટા ભાગે આ તરફ જતું હોય છે. એટલે ગુજરાતની અંદર બંગાળની ખાડીમાં સર્જાયેલા સર્ક્યુલેશનની અસર નહિવત પ્રમાણમાં થશે એ પ્રકારની આગાહીઓ હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાંતો દ્વારા પણ કરવામાં આવી છે. આપણે ત્યાં હજુ છ દિવસ છે, ચોમાસું અવિરત સતત વરસાદ વરસાવતું રહેશે. તમારા વિસ્તારોની અંદર વરસાદ કેવો છે, ક્યાં પહોંચ્યો છે વરસાદ, કેટલા વિસ્તારોમાં વરસાદ નથી, આ તમામ માહિતી તમે કમેન્ટમાં લખી અમારા સુધી પહોંચાડી શકો છો. હવામાનને લગતી જે કંઈ પણ અપડેટ્સ હશે અમે તમારા સુધી સતત પહોંચાડતા રહીશું. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. તમને અમારો આ વીડિયો કેવો લાગ્યો એ પણ કમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં અને સાથે અમારા વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો એ પણ કરી દેજો, એ પણ ના ભૂલતા, જેથી તમને આટલા સરસ આવા રસપ્રદ જે વિડીયોઝ આવે એ તમને સતત મળતા રહે. નમસ્કાર.